અંકલેશ્વર ઔદ્યોગિક નગરમાં હાર્દસમા પિરામણ નાકા ખાતે આજે એક ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. પૂરપાટ ઝડપે આવી રહેલા એક હાઈવા ટ્રકના ચાલકે એક મોપેડ ચાલકને જોરદાર ટક્કર મારી અડફેટે લીધો હતો, જેના પગલે મોપેડ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જી હાઈવા ચાલક સ્થળ પર વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર, આ અકસ્માત સર્જાયા બાદ હાઈવા ટ્રકનો ચાલક તાત્કાલિક સ્થળ ઉપર પોતાનું વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા મોપેડ ચાલકને તાત્કાલિક સારવાર મળી રહે એ હેતુથી 108 એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તેની સારવાર ચાલી રહી છે. ટ્રાફિક સમસ્યા અને ભારે વાહનો પર પ્રતિબંધનો સવાલ. આ ઘટનાએ ફરી એકવાર પિરામણ નાકા સહિત અંકલેશ્વર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાઓ અને ભારે વાહનોની અનિયંત્રિત અવરજવરને કારણે થતા અકસ્માતોનો મુદ્દો ચર્ચામાં લાવી દીધો છે. સ્થાનિકોની માંગ છે કે વારંવાર થતા અકસ્માતોને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા પીક અવર્સ દરમિયાન ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવે, જેથી નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં ન મુકાય. આ ગંભીર અકસ્માત બાદ એક ચોંકાવનારી વિગત સામે આવી છે. અકસ્માત સર્જનાર હાઈવા ટ્રકની બંને બાજુ, આગળ અને પાછળ કોઈ પણ જાતની નંબર પ્લેટ લગાવેલી ન હતી. આ બાબતે ટ્રાફિક અને પરિવહન નિયમોના ઉલ્લંઘન તરફ સ્પષ્ટ ઇશારો કરે છે અને તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા કરે છે. પોલીસે ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરે એ અત્યંત જરૂરી છે.